ખેડૂત મિત્ર બોલો,
હા સાહેબ, તમને મેટર મોકલાવી હતી મેં.
જોરથી બોલજો, જોરથી.
હા, એટલે મેટર તમને મોકલાવી હતી બે દિવસ પહેલાં.
પણ તમારી મેટર રૂબરૂ મળવા જેવું છે, મેં વાત તો કરી હતી પહેલા.
હા હા, રૂબરૂ મળવાની વાત થઈ હતી, પણ પછી લગ્ન પ્રસંગમાં હતા ને એટલે મેં કીધું ફોનમાં વાત કરી લઉં પછી.
હા, પણ કાંઈ વાંધો નહીં, આમાં ક્યાં ઇમરજન્સી વાળી છે પહેલા? ખોટો ડબલ સમય શું કામ બગાડો છો એમ?
હમ હમ.
તમે વિચારો, અત્યારે સવારના છ વાગ્યાથી હું ચાલુ થયો છું, રાતના અગિયાર વાગે મારે પૂરું નથી થતું.
કાંઈ વાંધો નહીં સાહેબ. હા હા.
હવે એક એક વસ્તુ માટે ડબલ વખત વાત કરવી, પાછું આવવાનું, તો રૂબરૂ હોય તો શું કામ સમય બગાડવો?
હમ.
હા, ઇમરજન્સી વાળું તો છે નહીં આમાં.
કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ, તો આપણે આમ
રેવન્યુની કોઈ મેટર ઇમરજન્સી વાળી નથી. ક્રિમિનલ મેટર હોય ને તો અડધી રાતે સાંભળવા પડે. હા, પણ આવી જજો ને, જ્યારે આવો ત્યારે વાત કરજો.
ના ના, આમાં તો એવું હતું સાહેબ, આપણે તો જે અરજી.
હા,
ઓકે ઓકે સાહેબ, ક્યારે રૂબરૂ મળશું તો?
ક્યાં ક્યારે અનુકૂળતા છે તમને? કાલે આવવું છે?
આજે બપોર પછી સાહેબ કે કાલે?
હા, આવી જાજો આજ બપોર પછી. હાલો, ત્રણ વાગે, ત્રણ વાગે બિગ બજાર પાસે, બિગ બજાર પાસે.
કઈ જગ્યાએ સાહેબ? હા હા, ત્રણ વાગે.
હા, બિગ બજાર પાસે, બિગ બજાર પાસે.
હે, બિગ બજાર પાસે?
હા
ઓકે સાહેબ, આવીને તમને જરીક ફોન કરીશ સાહેબ.
હા, ભલે. હા, message વાંચી લેજો, મેસેજમાં મૂકીશું બધું.
okay, thank you સાહેબ.
હા,
હા હા હા.
ઓકે ઓકે, ભલે આવજો ભાઈ. હા, ખેડૂત મિત્રો, જે વ્યક્તિ રૂબરૂ મળવા માંગતા હોય એને આખા કેસની હિસ્ટ્રી મને ફોનમાં સંભળાવી નહીં. એવું હોય તો ડોક્યુમેન્ટ નાખી દેવાના. હવે આ ભાઈએ ડોક્યુમેન્ટ તો નાખેલા છે, તો આ રીતે તમે પણ કરી શકો. ડોક્યુમેન્ટ નાખવા, હું તમને સાંભળી લઈશ ને સમજી લઈશ. એકને એક વસ્તુ બબે વખત સમય બગાડવો મારી પાસે હોતોય નથી. સવારના છ વાગ્યાથી ચાલુ થઈ જાઉં છું અને શક્ય હોય ત્યાંથી રૂબરૂ મળવાનો આગ્રહ પણ નહીં રાખો, કારણ કે રૂબરૂ મળો એટલે મારી કલાક મિનિમમ જતી હોય અને એ પહેલાં પંદર મિનિટ આવવા જવાની, ત્યાં જ્યાં ભેગા થવાનું ત્યાં, એટલે આવી રીતે સવા દોઢ કલાક નીકળી જાય. સવા દોઢ કલાકમાં કેટલાયની હું સેવા કરી નાખતો હોઉં. એટલે બને ત્યાં સુધી રૂબરૂ મળવાનો પણ આગ્રહ ન રાખો એવી નમ્ર વિનંતી કરું છું. હવે જે લોકોને મને રૂબરૂ મળવું જ છે કે ભાઈ મોટી મોટી ફાઇલો છે, કંઈક અભિપ્રાય લેવો છે, તો એની પણ સિસ્ટમ હોય છે અને એ સિસ્ટમ બરાબર સમજી લો કે મારા મોબાઈલ નંબર પ્રથમ મેળવી લેવા. જેની પાસે મોબાઈલ નંબર છે એને પણ સીધો ફોન નથી કરવાનો, મેસેજ કરવાનો છે. જેની પાસે મોબાઈલ નંબર નથી એ લોકો મોબાઈલ નંબર કઈ રીતે મેળવશે? તો રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનમાં બે રીતે મોબાઈલ નંબર આપેલા છે. એક ડિસ્પ્લે ઉપર છે અને બીજો જે અનેક વખત હું બોલી ગયો છું. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનમાં પણ કટકે કટકે આપી ગયો છું, પણ હવે નવેસરથી મેં ચાલુ કર્યા છે. બબે આંકડા બે વખતનો આપી દીધા છે, ત્રણ વખત બી આપી દીધા છે કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પ્રથમ અને બીજો આંકડો આ છે, આવું બે વખત એકી સાથે મેં આપી દીધું છે. એવી જ રીતે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો ત્રીજો અને ચોથો આંકડો આ છે, એવું પણ મેં બે વખત આપી દીધું છે. એટલે આ રીતે તમારી પાસે ચાર મોબાઈલ મોબાઈલ નંબરના ચાર આંકડા તો તમારી પાસે આવી ગયા છે. હવે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પાંચમો અને છઠ્ઠો આંકડો એકી સાથે આપી દઉં છું, એ છે વન જીરો. ફરીને કહો, પાંચમો આંકડો એક, છઠ્ઠો આંકડો જીરો, એટલે વન જીરો. આ રીતે તમારી પાસે છ આંકડા આવી ગયા છે. હજી બે આંકડા હું બબેની એકી સાથે પેરમાં આપી આપી દઈશ. એટલે સીધા મને ફોન નહીં કરતા, પ્રથમ તમે જે છે એ મને વોટ્સએપમાં મેસેજ કરજો. સીધા ફોન કરશો તો હું નંબર બ્લોક કરું છું, એ મારી સિસ્ટમ છે. કારણ કે કોઈને સાંભળવા બેઠો હોય, ક્યારેક કોઈના ડોક્યુમેન્ટ વાંચતો હોય, ક્યારેક મારી વ્યવહારિક કામ કરતો હોય, ક્યારેક મારા છોકરા રમાડતો હોય અને એ છોકરાઓ એ રાડા રાડી કરે છે કે ભાઈ કે દાદા ફોન મૂકો, આવા શબ્દો તમે સાંભળતા હશો. એટલે આવા કોઈ પણ સમય, એ પણ મારી અગત્યની જવાબદારી છે, એવા સમયે હું ફોન આવશે બ્લોક કરી નાખીશ, કારણ કે મારી મારી પર્સનલ લાઈફ જેવું કંઈક રહેવું જોઈએ ને.
તમારી પાછળ આઠ આઠ કલાક તો હું આપું છું, એટલે ડાયરેક્ટ ફોન કરવાવાળા મને માનસિક ત્રાસ આપે છે. એ છે ને આતંકવાદીઓ જેવા છે, એટલે આતંકવાદીને હંમેશા પૂરી દેવાય, એટલે એનો નંબર હું બ્લોક કરી નાખું છું. એટલે કોઈ એમ કહે કે રણવીર તમે હું કામ બ્લોક કરો છો, તો આટલા માટે બ્લોક કરું છું. રેવન્યુની મેટર કંઈ ઇમરજન્સી વાળી તો છે જ નહીં કે ક્રિમિનલ હોય તમારી ધરપકડ થતી હોય તમારે વોરંટ જે છે એ વેકેટ કરાવવા જવાનું હોય, એવું તો કશું છે નહીં. રેવન્યુ જે છે એમાં તમે બે દિવસ મોડું માર્ગદર્શન મળો તો કાંઈ ફેર નથી પડી જવાનો. તો તમે મને વોટ્સએપથી જ મેસેજ કરો, તમારી પાસે મારા બધા આંકડા આવી જશે. પણ આ સિસ્ટમ છે. અને કોઈ એમ કે તમારા નંબર મળતા નથી તો એ મહેનત નથી કરતા. મારા નંબર આ બધા આટલા બધા જણા ફોન કરે છે, ક્યાંથી આવે છે? હું એકી સાથે કોઈને નંબર નહીં આપું, કારણ કે એ છે ને હાથ ખવા દિયા હોય, ફટાક દઈને ફોન કરે, એટલે એને એ રીતે નંબર આપવાની સિસ્ટમ છે જ નહીં. તમે પહેલાં જ્ઞાન મેળવો, તમને મારા વિડીયો સાંભળશો તો જરૂર નહીં પડે મને ફોન કરવાની. શા માટે તમારા ટ્રાવેલિંગના પૈસા બગાડો છો? શા માટે આવીને મને ડોનેશન આપવાની જરૂર પડે તમારે કે યોગદાન રાશિ આપવી પડે? તમે મારા ઓડિયો સાંભળી લો, બધા સમાધાન થઈ જશે. તેમ છતાં જેને મળવું હોય ને આ સિસ્ટમ બરાબર સમજી લેવી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.